તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજ રોજ દ્વારા જે GSRTC દ્વારા જે પેપર જે લેવાનું છે હેલ્પરનું, તેનું પેપર સોલ્યુશન આપણે છે આ વિડીયોમાં મૂકી રહ્યા છે. આ વિડીયોમાં આપણે છે તેના વિશે છે વાત કરવાના છે. 100 એ 100 પ્રશ્નનું સોલ્યુશન આપણે છે આ વિડીયોમાં છે તે જોવાના છે. તો અવશ્ય આ વિડીયોમાં છે તમે બન્યા રહેજો. તો મિત્રો, પહેલો જ પ્રશ્ન તમે જોઈ શકો છો કે ભારત દ્વારા વર્ષ ખાલી જગ્યામાં ઓલિમ્પિક રમતો માટે અમદાવાદ શહેરમાં સત્તાવાર રીતે પસંદગી કરવામાં આવેલ છે. તો એમાં જવાબ આવે છે 2036 માટે છે. બીજો પ્રશ્ન છે, ગુજરાત હાઈકોર્ટ કયા જિલ્લામાં સ્થિત છે? આવો પ્રશ્ન હતો, તેમાં અમદાવાદ જિલ્લો આવે છે, જવાબ આવે છે ઓપ્શન એ આવે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન હતો, આઈપીએલની વર્ષ 2025માં ફાઇનલ મેચમાં રોયલ ચેલેન્જર બેંગ્લોરની જે ટીમ છે તેમણે કોને હરાવીને જે છે ફાઇનલમાં પહોંચેલ હતી, ફાઇનલમાં જીતી હતી? તો તેમાં પંજાબ કિંગ આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ગુજરાતના કયા જિલ્લાને સૌથી વધુ દરિયા કિનારો છે? તો તેમાં કચ્છ જિલ્લો મિત્રો આવશે. કચ્છ જિલ્લામાં જે છે સૌથી વધુ દરિયા કિનારો છે. ત્યારબાદ ગુજરાતનું એકમાત્ર બ્લુ ફ્લેગ દરિયા કિનારો ધરાવતું શિવરાજપુર છે તે કયા જિલ્લામાં સ્થિત છે? તો તે મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ અલગ પડતો શબ્દ પૂછવામાં આવ્યો, તો આમાંથી અલગ પડતો શબ્દ આપણે જોઈએ તો અલગ પડતો શબ્દ એમાં કાલિંદી આવશે. ત્યારબાદ સાતમો ક્વેશ્ચન હતો કે મહામૃત્યુ અમૃત સમીપને નાથ લઈ જા, જેમાં છંદ ઓળખાવાનો હતો, મંદાક્રાંતા છંદ છે જવાબ આવશે. ત્યારબાદ રૂઢિનો અર્થ પૂછવામાં આવ્યો છે, તો રૂઢિપ્રયોગ આપેલો હતો દૂધમાંથી પોરા કાઢવા, એટલે કે દૂધમાંથી જે પૂરા કાઢે, એટલે કે સારી વસ્તુમાંથી અવગુણ શોધવા. તો જવાબ આમાં આવશે ઓપ્શન બી જવાબ આવશે. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ, નવમો પ્રશ્ન હતો કહેવતનો અર્થ પૂછેલો હતો કે ધાણીનો બળદ ઠેરનો ઠેર, તો આમાં જવાબ ઓપ્શન છે કામ કર્યા છતાં વિકાસ ન થવો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ 10મો ક્વેશ્ચન છે અલંકાર ઓળખાવો. તો અલંકાર ઓળખાવામાં મિત્રો આપણે વાત કરીએ તો તેમાં પ્રેમ પદાર્થ અમે પામીએ વામીએ મરણ જંજાળ, તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન એ વર્ણનો વારંવાર છે પુનરાવર્તન થતું જોવા મળે છે, તો વર્ણાનુપ્રાસ અલંકાર આવશે. ત્યારબાદ મિત્રો છે જે છે ગીવઅપનું તમારે છે તે મીન્સ જણાવવાનું છે ગીવઅપ એટલે, તો તેમાં જવાબ આવશે એ સ્ટોપ ટ્રાઇંગ છે તેનું જે છે જેનો છે અર્થ જેવો પૂછવામાં આવે તો અર્થ તેનો તે થશે. ત્યારબાદ તમને છે સેન્ટેન્સમાં કરેક્ટ જે છે વસ્તુ જે બ્લેન્કમાં જે છે ભરવાની છે. તો તેમાં "I have friends in my class", તો અહીં ફ્રેન્ડ્સ માટે મેની શબ્દનો ઉપયોગ થશે, જવાબ સી આવશે. ત્યારબાદ પેસિવ વોઇસમાં મિત્રો ફેરવવાનું છે, જેમાં "People believe that the site is haunted." અહીં મિત્રો આનું પેસિવ વોઇસ કરવાનું છે, તો પેસિવ વોઇસમાં પાછળ બાય આવે છે, તો આમાં ઓપ્શન બી અને ડીમાં જ બાય આવે છે અને જે છે V3 આવે છે, તો V3 તમે જોશો તો ઓપ્શન બીમાં જોવા મળે છે, તો જવાબ ઓપ્શન બી આવશે. ત્યારબાદ 14મો ક્વેશ્ચન કે correct report speech. "She said I may to go the market." આનું મિત્રો રિપોર્ટિંગ સ્પીચ જે છે જણાવવાનું છે, તો તેનો જવાબ આવશે ઓપ્શન એ આવશે, "She said she might go to the market." તો આ પ્રમાણે ઓપ્શન એ છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ હતો, તો 15મા ક્વેશ્ચનમાં મિત્રો પૂછવામાં આવ્યું હતું the correct preposition. તો અહીં "The squirrel is hiding ખાલી ખાલી જગ્યા the table." તો મિત્રો ટેબલની નીચે મિત્રો છે સ્ક્વિરલ એટલે કે ખિસકોલી છે, તો નીચે માટે અંડર શબ્દનો ઉપયોગ થશે, તો જવાબ બી આવશે. ત્યારબાદ આપેલ પૈકી ખાલી જગ્યા સર્ચ એન્જિન છે. તો મિત્રો આમાં જે આપેલા ઓપ્શન હતા તેમાંથી સર્ચ એન્જિન પૂછવામાં આવ્યું છે, તો બિંગ છે આમાં ઓપ્શન બી સર્ચ એન્જિન છે. ત્યારબાદ મિત્રો વેબ પેજની રિફ્રેશ કરવા માટે કઈ કી વપરાશે? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, F5 કી વપરાશે. મિત્રો આ આપણે છે છેલ્લે જે વિડીયો કોમ્પ્યુટરનો મૂક્યો હતો તેમાં બારે બાર કીનો છે આપણે જે છે માહિતી આપેલી હતી, તેમાંથી આ ક્વેશ્ચન છે. ત્યારબાદ વિન્ડોઝની અંદર કંટ્રોલ પેનલનું મુખ્યત્વે કામ નીચે પૈકી શું હોય છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, સેટિંગ બદલવા અને સિસ્ટમનું માળખું બદલવા માટે. ત્યારબાદ આગળ 19મો પ્રશ્ન છે કે આપેલ વિકલ્પ પૈકી કોમ્પ્યુટરમાં ઇનપુટ સાધન કયું છે? સાધનનો પણ ક્વેશ્ચન આપણો જે છેલ્લો એક કોમ્પ્યુટરનો વિડીયો મૂક્યો હતો, તો ઇનપુટ સાધનમાં મિત્રો કીબોર્ડનો સમાવેશ થાય છે. ત્યારબાદ વેબસાઇટમાં કેપ્ચાનો મુખ્યત્વે શા માટે થતો હોય છે? તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, અનઅધિકૃત બોટ્સને છે અટકાવવા માટે છે ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નીચે પૈકી ઓપન સોર્સ સોફ્ટવેર કયો છે? અહીં ઓપન સોર્સ સોફ્ટવેરનું વાત થઈ છે, તો આમાં જવાબ ડી આવશે, લિનક્સ છે તે ઓપન સોર્સ સોફ્ટવેર રહેલો છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો એચટીટીપીનું ફૂલ ફોર્મ મિત્રો પૂછવામાં આવ્યું છે. આ પણ ક્વેશ્ચન મિત્રો છે આપણા જે છે કોમ્પ્યુટરના જે છે ફૂલ ફોર્મનો છેલ્લે જે આપણે મૂક્યો હતો વિડીયો, તેમાં હતું એચટીટીપીનું ફૂલ ફોર્મ થશે Hyper Text Transfer Protocol, option A જવાબ આવશે. ત્યારબાદ 23મો પ્રશ્ન હતો, કોમ્પ્યુટરમાં બાયનરી નંબર સિસ્ટમ કયા બે અંકનો સમાવેશ થાય છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, 0 અને 1નો સમાવેશ થાય છે. મિત્રો, આ તમે જોયું હશે. આ પણ ક્વેશ્ચન આપણા જે છે કોમ્પ્યુટરનો જે છેલ્લો આપણે જે મૂક્યો હતો વિડીયો તેમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ નીચેના પૈકી કોમ્પ્યુટરમાં વાયરસ જે છે આવવાથી થતા લક્ષણોમાંથી એક નથી. તો મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, સ્ટોરેજ જે છે, જે જગ્યા વધવાથી જે છે એનાથી કે લક્ષણ છે તે વાયરસનું નથી. સ્ટોરેજ છે તમામમાં જે છે વધતું હોય છે, તો તે એ વાયરસનું જે છે લક્ષણ નથી. ત્યારબાદ પાવર પોઈન્ટમાં નવી સ્લાઇડ ઉમેરવા કઈ કી વપરાશે? મિત્રો, અહીં નવી સ્લાઇડનું પૂછવામાં આવ્યું છે, નવી જે છે પીપીટી ઉમેરવાની વાત નથી થતી. તો નવી સ્લાઇડમાં આવશે ઓપ્શન એ આવશે, કંટ્રોલ પ્લસ એમ છે આમાં આવશે. ત્યારબાદ મિત્રો, આ પણ ક્વેશ્ચન આપણા જે કરંટ અફેર્સના વિડીયોમાંથી આવેલો છે. તાજેતરમાં ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટાયેલા શ્રી સીપી રાધાકૃષ્ણ સ્થિતિએ કયા રાજ્યના રાજ્યપાલ તરીકે કાર્યરત હતા? તો મિત્રો, આમાં જોશે ઓપ્શન મહારાષ્ટ્ર રાજ્યના તેઓ રાજ્યપાલ હતા અને તેઓ છે ઉપરાષ્ટ્રપતિ બન્યા બાદ આ પદ છોડ્યું હતું ને હાલમાં આપણા ગુજરાત રાજ્યના જે રાજ્યપાલ છે આનો કાર્યભાર સંભાળવામાં આપવા દેવામાં આવ્યો છે. ત્યારબાદ 27મો પ્રશ્ન હતો કે વિશ્વ આરોગ્ય સંસ્થા WHOનું મુખ્ય મથક. મિત્રો, આ વર્ષોથી આ પ્રશ્ન પૂછાય એ પ્રશ્ન છે, જીનીવા ખાતે તેનું મુખ્ય મથક આવેલું છે. ત્યારબાદ આ પણ પ્રશ્ન તમામ વિદ્યાર્થીઓને આવડતો હશે કે ગુજરાત વિધાનસભામાં કુલ બેઠકો તો 182 જેટલી બેઠકો છે ગુજરાત વિધાનસભામાં જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો નીચેના પૈકી કયો રોગ બેક્ટેરિયા જન્ય રોગ નથી, એટલે કે બેક્ટેરિયાથી થતો નથી તેવો રોગ પૂછવામાં આવ્યો છે. તો મિત્રો, એડ્સ છે આમાં જે છે બેક્ટેરિયાથી થતો રોગ છે તે નથી. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ તો આગળ ક્વેશ્ચન છે કે the Discovery of India જે પુસ્તક છે તે કોણે લખેલ છે? તો મિત્રો, આ જવાહરલાલ નહેરુ દ્વારા છે આ પુસ્તક લખવામાં આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ગુજરાતમાં વન્ય પ્રાણી સૃષ્ટિમાં જય વીરુની જોડી તરીકે પ્રખ્યાત થયેલ બંને ખાલી જગ્યાનું તાજેતરમાં નિધન થયેલું છે. તો મિત્રો, તે સિંહની જોડી હતી, તેનું તાજે જે છે નિધન થયું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વર્ષ 2024ની સમર ઓલિમ્પિક કયા શહેરમાં યોજાયેલી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, ટોક્યો ખાતે મિત્રો યોજાણી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો સંવિધાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 26મી નવેમ્બરના રોજ. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો તાજેતરમાં થયેલી 71માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર નીચેના પૈકી કયા ગુજરાતી અભિનેત્રીને શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી માટેનો પુરસ્કાર મળેલો છે? તો મિત્રો, આ તમામ વિદ્યાર્થીઓને આવડવું જોઈએ. આપણા ગુજરાતી જે છે મહિલા એક્ટ્રેસ જાનકી બોડીવાલાને છે સહાયક અભિનેત્રીનો છે જે છે એવોર્ડ મળ્યો છે અને આ પણ આપણે વિડીયો છે મિત્રો આપણા કરંટ અફેર્સના વિડીયોમાં મૂકેલો હતો. ત્યારબાદ વિટામિન એની ઉણપથી કયો રોગ થાય છે? તો વિટામિન એની ઉણપથી મિત્રો રતાંધણાપણું જે રોગ છે તે થતો હોય છે. ત્યારબાદ સિંધુ ખીણ સભ્યતાનું અગત્યનું શહેર ધોળાવીરા મિત્રો હાલમાં ગુજરાતના કયા તાલુકામાં સ્થિત છે? તો મિત્રો ઓપ્શન સી આવશે, ભચાઉ તાલુકામાં સ્થિત છે. ત્યારબાદ ભરૂચ શહેર પ્રાચીન સમયમાં કયા નામથી ઓળખાતું? તો મિત્રો ભરૂચ શહેરને પ્રાચીન સમયમાં ભૃગુ કચ્છ તરીકે ઓળખવામાં આવતું હતું. ત્યારબાદ ગુજરાતમાં અંગ્રેજોએ તેમની પ્રથમ કોઠી અથવા તો જે ફેક્ટરી છે કઈ જગ્યાએ સ્થાપી હતી? તો સુરત ખાતે મિત્રો તેમણે સ્થાપી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગાંધીજી દ્વારા મિત્રો પ્રથમ ભૂખ હડતાલ ક્યાં યોજવામાં આવી હતી? તો મિત્રો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન બી આવશે, અમદાવાદ મિલ મજૂર આંદોલન સમયે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ખાલી જગ્યાએ જમીનને કાળી માટીની જમીન પણ કહેવાય છે. તો રંગૂર જમીન છે, રંગૂર જમીનને કાળી માટીની જમીન તરીકે મિત્રો ઓળખવામાં આવે છે. ત્યારબાદ એક જોડકા આપવામાં આવ્યા હતા. જોડકામાં જોઈએ તો ધાર્મિક તીર્થ સ્થળ અને જિલ્લો આપેલો છે. તો આપણે જવાબ જોઈએ તો બહુચરાજી મિત્રો છે મહેસાણામાં આવેલું છે, પાલીતાણા છે તે ભાવનગરમાં, ઉદવાડા છે તે વલસાડમાં અને વડતાલ છે તે છે મિત્રો આવેલું છે ખેડામાં. તો આ પ્રમાણે જવાબ ઓપ્શન ડી જવાબ આવશે. ત્યારબાદ નીચેના પૈકી કયા રાજ્ય સાથે ગુજરાતની સીમા સૌથી વધારે છે? તો મિત્રો આપણે ગુજરાત રાજ્ય ત્રણ અલગ અલગ રાજ્ય સાથે જોડાયેલું છે, તેમાં સૌથી વધારે કયા રાજ્ય સાથે જોડાયેલું છે? તો જવાબ આવશે ઓપ્શન બી, રાજસ્થાન રાજ્ય સાથે જોડાયેલું છે. મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ત્રણે ત્રણ રાજ્યો સાથે જે ગુજરાત જે છે સીમા ધરાવે છે. તો સૌથી વધારે રાજસ્થાન રાજ્ય સાથે સીમા ધરાવે છે. ત્યારબાદ મહાગુજરાત આંદોલન નીચેના પૈકી કયા નેતા સક્રિય રીતે જોડાયેલા ન હતા? તો મિત્રો આમાં જવાબ આવશે સરદાર પટેલ છે તે સક્રિય રીતે છે આમાં જોડાયેલા ન હતા. ત્યારબાદ કયા વર્ષે રાણીની વાવને જે છે યુનેસ્કોની વિશ્વ વારસાના સ્થળ તરીકે છે જે સ્થાન મળ્યું હતું? તો જવાબ આવશે મિત્રો 2014માં છે આ જે છે મળ્યું હતું. ત્યારબાદ નીચેના પૈકી કયું સ્થળ સિંધુ ખીણ સભ્યતાના બંદર અથવા તો પોર્ટ તરીકે કાર્યરત હતું? તો મિત્રો તે તમને ખબર જ છે કે લોથલ છે તે સૌથી પ્રાચીન બંદર હતું, જે સિંધુ સભ્યતાનું જે મહત્વપૂર્ણ બંદર અથવા તો પોર્ટ રહેલું હતું. ત્યારબાદ આગળ મિત્રો છે જે છે જોડકો આપેલો છે, જોડકાની જોડી ડેમ અને નદીની. તો મિત્રો અહીં તમને આપેલી છે સરદાર સરોવર છે તેમાં યોગ્ય રીતે જોડાયેલા છે કે નહીં તે જોવાનું છે. તો સરદાર સરોવર ડેમ છે નર્મદા નદી ઉપર, ધરોઈ તાપી ઉપર, ઉકાઈ સાબરમતી ઉપર. તો આમાં ત્રણેયમાંથી મિત્રો સરદાર સરોવર જે છે તે નર્મદા નદી ઉપર જોડાયેલ છે. નર્મદા નદી ઉપર સરદાર સરોવર ડેમ છે બાંધેલો છે, તો એ એક જ ઓપ્શન સાચું છે. તાપી નદી ઉપર ધરોઈ ડેમ નથી અને સાબરમતી નદી ઉપર ઉકાઈ ડેમ નથી, તો એક જ જવાબ સાચો આવશે.
નર્મદા નદી ઉપર સરદાર સરોવર ડેમ બાંધેલો છે. તો ઓપ્શન એ એક જ સાચું રહેલું છે. ત્યારબાદ ગુજરાતમાં મિત્રો છે કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો હાલ મિત્રો 4 જેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો ગુજરાત રાજ્યમાં આવેલા છે. ત્યારબાદ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગુજરાતમાં કયા તળાવનું બાંધકામ કરવામાં આવ્યું હતું? તો મિત્રો સુદર્શન તળાવનું બાંધકામ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કયા ગુજરાતી સર્જકને તાજેતરમાં સાહિત્યમાં યોગદાન બદલ પદ્મશ્રી પુરસ્કાર મળેલ છે મિત્રો? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન ડી તુષાર શુક્લને છે જે આ પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ તાજેતરમાં જીઆઈ ટેગ મેળવનાર સુજની વણાટ કામ છે તે કયા જિલ્લામાં પ્રખ્યાત કામ છે? તો કયા જિલ્લાનું પ્રખ્યાત કામ છે મિત્રો? તો તે જે છે ભરૂચ જિલ્લાનું પ્રખ્યાત કામ રહેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હવે ટેકનિકલ પ્રશ્નો મિત્રો પૂછા જે છે તેના વિશે વાત કરી લઈએ. તો નીચે આપેલી આકૃતિમાં દર્શાવેલ લાઇનનું નામ જણાવો. તો આ લાઇનને મિત્રો શું કહેવાય? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન ડી, આને સેન્ટર લાઇન કહેવામાં આવે છે. ત્યારબાદ 52મો પ્રશ્ન છે કે ડ્રોઈંગ શીટની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર પૂછવામાં આવ્યો છે. તો 1:2 છે મિત્રો તે ડ્રોઈંગ શીટનો જે છે લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર છે. ત્યારબાદ અહીં તમને છે નીચે આપેલા સિમ્બોલ કયા ફાસ્ટનરનો છે? તો આમાં જે સિમ્બોલ આપેલો છે તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ હેક્ઝાગોનલ નટનો મિત્રો છે આ તમને જે છે સિમ્બોલ જોવા મળે છે. ત્યારબાદ નીચે આપેલી આકૃતિ દોરેલ સિમ્બોલ શેનો છે? તો આ સિમ્બોલ મિત્રો છે કાઉન્ટર સક હેડ રિવિટનો મિત્રો છે આ જે છે સિમ્બોલ જોવા મળે છે. ત્યારબાદ એન્જિનિયરિંગ ડ્રોઈંગ દોરવા માટેની પેન્સિલ પસંદ કરતી વખતે કઈ મહત્ત્વની બાબત ધ્યાનમાં રાખવી પડે છે? તો જવાબ આવશે ઓપ્શન સી ગ્રેડ. ત્યારબાદ એન્જિનિયરિંગ ડ્રોઈંગના અભ્યાસ માટેના મુખ્ય હેતુ કયા છે? તો આપેલા ત્રણે ત્રણ હેતુ રહેલા છે. વર્તમાન મેથડ મુજબ સરળ એન્જિનિયરિંગ ચિત્ર બનાવતા શીખવા, ઉદ્યોગમાં વપરાતા પ્રોડક્શન અને કન્સ્ટ્રક્શનના ડ્રોઈંગ વાંચવાની કુશળતા વિકસાવવા, પ્લાન્ટને લેઆઉટ અને સાધનો ડ્રોઈંગ સમજવા અને છે આપેલ ડ્રોઈંગમાંથી મહત્વપૂર્ણ જે છે ડોમિનેશન જેવી માહિતી શોધવી આપવા. તે ખોટું છે. 1થી 3 છે તે સાચા રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નીચેમાંથી ક્યુ ટેમ્પરરી ફાસ્ટનર છે જેનો ઉપયોગ બે વસ્તુઓના યાંત્રિક રીતે જોડવા માટે થાય છે? તો મિત્રો તેમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે રિવિટ. ત્યારબાદ આઈસી એન્જિનમાં ફ્લાય વ્હીલનો હેતુ શું હોય છે? તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન સી એન્જિનમાં કંપન છે તે ઘટાડવા માટે. ત્યારબાદ V6 પ્રકારના એન્જિનમાં સિલિન્ડર વચ્ચેનો સામાન્ય ખૂણો કેટલો હોય છે? તો જવાબ આવશે ઓપ્શન બી 60 ડિગ્રીનો. ત્યારબાદ ફોર સ્ટ્રોક સાયકલ એન્જિન માટેનો સાચો પાછળથી ક્રમ કયો છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી એક્ઝોસ્ટ પાવર, કમ્પ્રેશન અને સક્શન. ત્યારબાદ 61મો પ્રશ્ન, નીચેનામાંથી ટર્બો ચાર્જર માટે શું સાચું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, તે એન્જિનની કાર્યક્ષમતા વધારે છે. ત્યારબાદ 62મો પ્રશ્ન છે, ફ્યુલ ફિલ્ટરમાં ઓવરફ્લો વાલ્વનું કાર્ય શું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ફ્યુલ ટાંકીમાં વધારાનું ફ્યુલ પાછું મોકલવા માટે. ત્યારબાદ 63મો પ્રશ્ન છે કે જ્યારે ક્લચ પેડલ દબાય છે ત્યારે ક્લચમાંથી નીચેનામાંથી દર્શાવવામાંથી કઈ ક્રિયા થાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, પ્રેશર પ્લેટ ફ્લાય વ્હીલથી દૂર ખસે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાહનોમાં ટાયરોના સ્થાન બદલવાનો મુખ્ય ઉદ્દેશ શું હોય છે? તો તેનો મિત્રો જવાબ આવશે ઓપ્શન બી, એક સરખો ઘસારો થાય તે માટે. ત્યારબાદ મિત્રો, જો કોઈ ટાયરમાં 195/55 R 1687 Z size દર્શાવે છે તો તેમાં ઝેડ એ સ્પીડ રેટિંગ દર્શાવે છે, તો ઝેડ મુજબ સ્પીડ કેટલા કિલોમીટરની હોય છે? તો જવાબ આવશે 240 પ્લસ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે. ત્યારબાદ જો માઇક્રોમીટરમાં 23.50 એમએમનું માપ રીડિંગમાં દર્શાવે છે તો માઇક્રોમીટરમાં પોઝિટિવ એરર હોય તો તેનું સાચું વજન શું હશે? એરર 0.03 એમએમ છે, તો જવાબ આવશે ઓપ્શન બી, 23.47 એમએમ. ત્યારબાદ સ્લેજ હેમર માટે નીચેમાંથી જણાવવામાંથી શું યોગ્ય છે? તો ઉપરના બંને સાચા છે, એટલે કે આ પ્રકારની હેમર અન્ય હેમર કરતાં ભારે હોય છે અને તેના ઉપયોગ માટે મોટાભાગે લુહારી દ્વારા આનો છે ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યારબાદ બાસ્ટર્ડ ફાઇલમાં 100થી 450 એમએમ લાંબી ફાઇલમાં તીથની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે એમાં ઓપ્શન સી, 6થી 18 પ્રતિ સેમી હોય છે. ત્યારબાદ બેઝિંગ કરવા માટે કેટલું તાપમાન જરૂરી છે? તો જવાબ આવશે ઓપ્શન બી, 842 ડિગ્રી એફથી 2192 ડિગ્રી એફ સુધીનું હોય છે. ત્યારબાદ એમઆઈજીનું પૂર્ણ નામ શું છે? તો એમઆઈજીનું પૂર્ણ નામ થશે મેટલ ઇનર્ટ ગેસ છે, તેનું પૂરું નામ થશે. ત્યારબાદ આગળ છે, ડ્રીલ કટિંગ એંગલ કેટલો હોય છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, 118 ડિગ્રી. ત્યારબાદ જો કોઈ પાઇપ ઉપર બાહ્ય થ્રેડ બનાવવો હોય તો કયા ટૂલનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, ટેપનો. ત્યારબાદ માર્કિંગ ટૂલ સબસ્ક્રાઇબર કયા મટીરિયલનું બનેલું હોય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, હાઈ કાર્બન સ્ટીલનું. ત્યારબાદ કેમ શાફ્ટનો ડ્રાઈવ સ્ત્રોત નીચેનામાંથી કયો છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ક્રેન્ક શાફ્ટ. ત્યારબાદ 22 મીટર બરાબર ખાલી જગ્યા ફૂટ થશે? તો જવાબ આવશે 72.2 ફૂટ થાય છે. ત્યારબાદ જ્યોતિની તીવ્રતાનો એસઆઈ એકમ ખાલી જગ્યા થશે, તો તે છે મિત્રો કેન્ડેલા થશે, એ આવશે જવાબ. ત્યારબાદ CGS પદ્ધતિમાં લંબાઈ, દળ અને સમયના એકમો અનુક્રમે ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. તો જવાબ આવશે આમાં ઓપ્શન ડી આવશે, સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ, આ પ્રમાણે આવશે. ત્યારબાદ 200 ડિગ્રી સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા એફ, તો જવાબ આવશે ઓપ્શન સી 392. ત્યારબાદ અવરોધના શ્રેણી જોડાણમાં કઈ રાશિ સમાન હોય છે? તો જવાબ આવશે આમાં કરંટ જવાબ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી સૌથી સારું સુવાહક કયું છે? તો મિત્રો સૌથી સારું સુવાહક છે આમાં કોપર આવશે. રબર, સ્ટીલ અને લાકડામાં જે છે સુવાહક ના હોય છે. કોપર છે સૌથી સારામાં સારું સુવાહક હોય છે, જેના કારણે જે કોપરનો ઉપયોગ છે વાયરિંગમાં થતો હોય છે. ત્યારબાદ 1 મેટ્રિક HP બરાબર ખાલી જગ્યા વોટ થશે, તો જવાબ આવશે ઓપ્શન બી 735.5. ત્યારબાદ પાવર મિત્રો છે તે બરાબર ખાલી જગ્યા થશે, તો પાવર બરાબર મિત્રો થશે IR થશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ઇલેક્ટ્રિકલ એન્જિનનો એસઆઈ એકમ શું થશે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે કિલો વોટ અવર. ત્યારબાદ મિત્રો ગણિતના પ્રશ્ન છે, એક્સ જેમ 15, એક્સ જેમ 15 બરાબર 6 જેમ 9 હોય તો એક્સની કિંમત શોધવાની છે. તો એક્સની કિંમત મિત્રો આવશે 10 જવાબ આવશે. અહીં છે ટીક કરતાં ભૂલાઈ ગયું છે, 10 જવાબ આવશે. ત્યારબાદ 85મો પ્રશ્ન છે કે 18 બોલની કિંમત 36 રૂપિયા હોય તો 5 બોલની કિંમત કેટલી હોય? તો આમાં જવાબ આવશે 10 રૂપિયા. ત્યારબાદ જો એ જેમ બી જે છે 8 જેમ 10 તથા બી જેમ સી બરાબર 15 જેમ 20 છે, તો એબીસીની જે છે આપણે જે છે મૂકવાની, તો ત્રિરાશિમાં જોઈએ તો જવાબ 12 જેમ 15 જેમ 20 છે. એબીસી એ જેમ બી જેમ સી બરાબર 12 જેમ 15 જેમ 20 થશે. ત્યારબાદ એક ફેક્ટરીના 20 વાયરમેનને વાયરિંગ કરતા 60 દિવસ લાગે છે, તો 40 વાયરમેનને કેટલો સમય લાગે છે? તો મિત્રો 20 વાયરને 16 દિવસ લાગે છે, તો 40ને તો ડબલ લાગે, અડધું થશે એટલે 8 દિવસ લાગશે. ત્યારબાદ એક પદાર્થ સીધી રેખામાં 168 મીટરનું અંતર 21 સેકન્ડમાં કાપે છે, તો તે પદાર્થનો વેગ શોધવાનો છે, તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી 8 મીટર સેકન્ડ. ત્યારબાદ પ્રવેગ બરાબર શું થશે? તો મિત્રો પ્રવેગ બરાબર છે આવશે ઓપ્શન એ વેગમાં થતો ફેરફાર અથવા તો સમય. ત્યારબાદ ગતિનો નિયમ મુજબ વી બરાબર you plus ખાલી જગ્યા થશે, you plus ખાલી જગ્યા, તો તેમાં ઓપ્શન ડી આવશે 8. ત્યારબાદ જો પ્રારંભિક વેગ કરતાં અંતિમ વેગ ઓછો હોય ત્યારે વેગમાં થતા ફેરફારને શું કહે છે? તો તેને મિત્રો પ્રતિવેગ કહેવામાં આવે છે. ત્યારબાદ A4 શીટની સુવ્યવસ્થિત સાઇઝ જણાવો. તો A4 જે છે સાઇઝ હોય છે તેની શીટની સાઇઝ છે મિત્રો 210 ગુણ્યા 297 એમએમ છે તેની જે છે સાઇઝ હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે કે નીચે આપેલ મટીરિયલનું પરંપરાગત સિમ્બોલ ઓળખો. તો આ સિમ્બોલ મિત્રો છે ઓપ્શન ડી એલ્યુમિનિયમનો છે. ત્યારબાદ D0, D1, D2, D3 એ ડ્રોઈંગના કયા સાધનના પ્રકાર છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે ડ્રોઈંગ બોર્ડના. ત્યારબાદ એસઆઈ જેમ 1360/1989 મુજબ કયા પ્રકારના ટી સ્ક્વેરમાં બ્લેડની લંબાઈ 500 એમએમ હોય છે? તો જવાબ આવશે ઓપ્શન એ T2માં. ત્યારબાદ આગળ વાત કરીએ તો સામાન્ય રીતે સેટ સ્ક્વેર કયા પ્રકારની જોવા મળે છે? તો તેમાં 30 ડિગ્રી, 60 ડિગ્રી, 45 ડિગ્રી અને 90 ડિગ્રી આ પ્રમાણે જોવા મળે છે. ત્યારબાદ કોણ માપકનો મુખ્ય ઉપયોગ જણાવો. તો એંગલ માપવા છે તેનો ઉપયોગ છે તે થતો હોય છે. ત્યારબાદ નીચેનામાંથી કયો પેન્સિલ ગ્રેડ સૌથી નરમ ગણાય છે? તો એમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, 6B છે સૌથી નરમ ગણાય છે. ત્યારબાદ પેન્સિલના એચબીનો ગ્રેડનો અર્થ શું થાય છે? તો એચબીના ગ્રેડનો અર્થ મિત્રો option C hard and bold છે તેનો જે છે ગ્રેડનો અર્થ થાય છે. ત્યારબાદ કોન્સ્ટિટ્યુઅન્સી થિક લાઇનનો શેના માટે વપરાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ વસ્તુની જોઈ શકાય તેવી ધાર દર્શાવવા માટે થાય છે. તો મિત્રો, આપણે અહીં જે છે હેલ્પરનું આજ રોજ જે પેપર જે મુકાણું હતું તેનું પેપર સોલ્યુશન જોયું છે. જો તમને વિડીયો ખરેખર પસંદ આવ્યો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ચેનલમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપણે છે આવા નવા વિડીયો આપણી ચેનલમાં મૂકતા હોય છે, તો જરૂરથી અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને છે તમારા મિત્રોને પણ આ શેર કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે.